ऐ मेरे वतन के लोगों, जरा याद करो कुर्बानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, જરા યાદ કરો કુરબાની. નમસ્કાર દોસ્તો, ફરી એકવાર નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. હું છું વિનુ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો યુટ્યુબના માધ્યમથી આ મારો એક નવો વિડીયો. આ વિડીયોની અંદર મિત્રો આજે આપણે એક વાત કરવાની છે અને જેની અંદર એ વાતનો સમાવેશ છે. એ વાત આપણા આર્મી જવાન, જેમને સાબરકાંઠા જે આર્મી જવાન ડ્યુટી પૂરી કરીને પોતાના ઘરે જ્યારે પરત આવી રહ્યા હતા અને એમની સાથે ઘણી બધી દલીલો કરી અને ખોટી રીતે ફસાવી એમને પોલીસ તંત્ર દ્વારા રોષમાં આવી અને એમની સાથે જે માર ઝાડ મારકૂટ કરી એ ચર્ચાનો આજે આપણે વાત કરવાની છે. તો વિડીયોની અંદર બન્યા રહેશો એવી આશા. મિત્રો, આ દેશનો સિપાહી જ્યારે દુશ્મન દેશો સામે આ દેશની બોર્ડર ઉપર ખડે પગે આ માતૃભૂમિની રક્ષા કરવા માટે, આ દેશવાસીઓના રક્ષણ માટે જ્યારે ખડે પગે ઘણી બધી મુશ્કેલીઓ વેઠી અને બોર્ડર ઉપર ખડે પગે ઊભો રહેતો હોય અને એ આર્મી જવાનની ઇજ્જત અને આબરૂના ધજાગરા કરવામાં આવતા હોય ત્યારે આપણે કેમ ચૂપ રહીએ? મિત્રો, આપણે જોયું કે ખબર નહીં આ પોલીસ તંત્ર આર્મીવાળા જવાનથી, આર્મી સ્ટ્રક્ચરથી, આર્મી તંત્રથી આટલું બધું આટલી હદે કેમ રોષે ભરાય છે એ કાંઈ ખબર પડતી નથી. આપણા દેશનો વડાપ્રધાન તમે કે હું દિલ્હીની રાજધાની ઉપર લાલ કિલ્લા ઉપર રાષ્ટ્રધ્વજ ક્યારે ફરકાવી શકીએ છીએ? જ્યારે આ દેશનો સિપાહી, આ દેશનો નવયુવાન જવાન વીર જ્યારે બોર્ડર ઉપર ખડે પગે ઊભો છે, આખા દેશને સંદેશો આપી રહ્યો છે કે દેશવાસીઓ જરા પણ ચિંતા ના કરશો, દેશની અંદર બે ખોફ રહો, મોજ કરો, બે ફિકરથી જીવો, તમારો વ્યવસાય કરો. અહીંયા અમે અમારો સીનો તાની ખડે પગે બોર્ડર ઉપર આ માતૃભૂમિની રક્ષા માટે, તમારા રક્ષણ માટે અમે અહીંયા ઊભા છીએ.
તો એ વાત ક્યારે ભૂલી જવામાં આવે? કેમ ભૂલી જવામાં આવે? અને એક આર્મી જવાન સાથે આવી બદસલુકી ભર્યું કાર્ય કરવામાં આવે? મિત્રો, બીજું તો ઠીક છે, પણ એ ભાઈને યશપાલ સિંહ એમને જે માર માર્યો છે એ માર મારી અને એમને હોસ્પિટલ સુધી પહોંચાડી દીધા. આ દેશના જવાનની શું હાલત છે? અને એના પછી યશપાલ સિંહે એક વિડીયોના માધ્યમથી એમને ન્યાય મળે એના માટે જનતા પાસે અપીલ કરી છે, માગણી કરી છે. જનતાને કહી રહ્યા છે, આપણને કહી રહ્યા છે કે મને ન્યાય અપાવો, મારો શું વાંક? તો આવો સૌપ્રથમ તો એ બંને વિડીયો જોઈ લઈએ કે જેમાં એમને માર મારવામાં આવ્યો અને એના પછી એમને જે અપીલનો કરી છે, રજૂઆત કરી છે, એ વિડીયો પણ આપણે સાંભળી લઈએ, પછી આગળ વાત કરીએ.
See friends, how these policemen beat up our army soldier badly. Then what the army battalion did after this will blow your mind. Actually, this video is from Gujarat, where the army soldier was going out for some important work in his friend's car. Then the policeman stopped him after watching a black film and without thinking anything pulled the army soldier out of the car and started raining kicks and punches on him. When this video went viral, the army battalion got to know about it. Then the whole battalion came and entered the police station and taught the policeman a good lesson in their own language. Friends, how many likes
એક આરોપી બની રહી જઈશ તો મને ન્યાય આપો, બસ, બીજું કંઈ નહીં. એક ફૌજી આ ન્યાય માગે છે તો મારા બધા જોડે. હું કોઈ એટલો બધો કોઈ અપરાધ પણ નહીં કર્યો કે આ લોકોએ મને એવો માર માર્યો છે, મારો હતા એ હાથ પણ ફ્રેક્ચર છે, કમરમાં પણ ફ્રેક્ચર છે. ન્યાય મળવો જોઈએ, કારણ કે મારી જિંદગીની સવાલ છે, મારો કેરિયરની સવાલ છે એમ કે મારી જિંદગી આખી ખરાબ થઈ વાળા જે ભાઈઓએ મને માર્યો છે, જેને મને માર્યો છે, એ લોકોને ન્યાય મળે અને એ લોકોને એ લોકોને સજા થાય અને મને ન્યાય મળે એવું બધાને વિનંતી કરું છું. અને હું મારી ક્રિટિકલ કન્ડિશન ખરાબ છે એટલા માટે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે તમને છોડીને હું ક્યાંય નહીં જાઉં, હું અમદાવાદ છોડીને ક્યાંય નહીં જાઉં, એવો મારા પર વિશ્વાસ રાખજો. કારણ કે આ કોઈ નાની વાત નથી. મારા ઉપર મારે સત્યાવીસ વર્ષનું કેરિયરની સવાલ છે કે આજ સુધી મારી કોઈ જગ્યાએ મેટર નહીં થઈ અને કોઈ જગ્યાએ કશું કોઈ પ્રોબ્લેમ નહીં, પણ પહેલી વાર મારા જોડે મેટર થઈ છે અને આવું મેટરમાં હું ફસવાનો છું. એટલે હું તમને બધાને આગ્રહ કરું છું, હું તમારી સાથે જ રહેવાનો છું, હું ક્યાંય નહીં જાઉં, એવું કંઈ તમને પણ નહીં કરું કે હું તમને છોડીને જતો રહીએ, એવું કંઈ નહીં કરું. એટલે મારા પર વિશ્વાસ રાખજો અને મને સપોર્ટ કરજો, મને ન્યાય મળવો જોઈએ, કારણ કે મારી જિંદગીની સવાલ છે, મારો કેરિયરની સવાલ છે એમ કે મારી જિંદગી આખી ખરાબ થઈ જશે એમ કે મારી આ વાળી પેઢીની જિંદગી ખરાબ થઈ જશે. તો હું તમને એક આરોપી બની રહી જઈશ તો મને ન્યાય આપો, બસ, બીજું કંઈ નહીં. એક ફૌજી આ ન્યાય માગે છે તો મારા બધા જોડે, કારણ કે નોકરી તો હું માઇનસમાં અહીં કરી રહીશ, એવું નહીં કે નહીં કરી, માઇનસમાં નોકરી કરીને આવ્યો છું તો એ હું મારું મગજ ઠંડુ રાખું. મારા પ્રેશર હતા હાલમાં તો હું કંઈ શકતો નહીં. મારા ઘરમાં મારા ફાધર પણ જોઈ જોઈ દેખાઈ નહીં શકતું. મારી વાઈફને પણ એટલી બધી ખબર નહીં પડતી, નાની ઢીંગલી બે દિવસથી ચાર દિવસથી કંઈ ખાધું નહીં, તો હું શું કરું મને કંઈ ખબર પડતી નહીં. મારા પર એટલું બધું પ્રેશર આવે તો હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. મારો વિશ્વાસ રાખજો, હું તમારા જોડે જ છું. બસ પ્લીઝ, હું દેશ માટે સર કોઈ ગુનેગાર નહીં, હું આતંકવાદી નહીં, હું કોઈ એટલો બધો કોઈ અપરાધ પણ નહીં કર્યો. કે આ લોકોએ મને એવું માર માર્યો છે, મારો અત્યારે હાથ પણ ફ્રેક્ચર છે, કમરમાં પણ ફ્રેક્ચર છે. તો તમને બધાને વિનંતી કરું છું કે મારી મદદ કરજો જરૂર જરૂર, કે મારા આગળ પાછળ તમે બધા જ છો, બીજું કોઈ નહીં. એટલે મારી આ રજૂઆત તમને કરું છું એવી આશા રાખજો. જય માતાજી.
વિડીયોમાં જોયું મિત્રો કે આવો માર જ્યારે કોઈ ગુનેગાર પકડવામાં આવે, જ્યારે કોઈ અત્યાચારી, કોઈ બુટલેગર પકડાવવામાં આવે ત્યારે એને જાહેરમાં આવી રીતે માર મારીને બતાવો, જાહેરમાં માર મારીને બતાવો કોઈ પણ ગુનેગાર હોય. આ ફક્ત એક નાનકડી બાબતની અંદર તમે એક આર્મી, આ દેશનું રક્ષણ કરવા માટે જેને જન્મ લીધો છે એવા વ્યક્તિને તમે આ રીતે હેરાન કરી નાખો, પરેશાન કરી નાખો, એને હોસ્પિટલ સુધી પહોંચાડી દો, એટલો માર મારો, ક્યાં સુધી વ્યાજબી છે? પોલીસ કર્મીઓના ભાઈઓને કહેવા માગું કે તમારા શરીર ઉપર જ્યાં સુધી વર્દી ધારણ છે, પોલીસની ડ્રેસ પહેરેલો છે, ત્યાં સુધી જનતા તમારી ઇજ્જત કરશે. આ તમારી તમારી લાયકાતની, તમારી માણસાઈની કોઈ ઇજ્જત નથી કરતું, તમારા વ્યક્તિત્વની કોઈ ઓળખતું નથી કે તમે કેવા પ્રકારના વ્યક્તિ છો. માત્ર ને માત્ર તમારા શરીર ઉપર તમે ધારણ કરેલી જે આ પોલીસ ડ્રેસ છે, વર્દી છે, એનું તમને સન્માન મળે છે. આ જનતા એને સન્માનિત કરે છે, પોલીસની વર્દીનું માન રાખે છે, સન્માન કરે છે. અને વર્દીની આડમાં તમે આટલા હદે સુધી આ વર્દીનો આવી રીતે બે ખોફ આવો અપરાધ કરો છો, વર્દીનો આટલો ફાયદો ઉઠાવો છો, શા માટે મિત્રો? તમે પણ એક ઇન્સાન છો. તમે જન્મ્યા એવા તરત તમારા ઉપર વર્દી આવી નથી જતી. એના માટે તમે પણ કંઈક યોગદાન આપ્યું હશે, સમય આપ્યો હશે, એના માટે ઘણી બધી તમે મુશ્કેલીઓ વેઠી હશે, ત્યારે તમને વર્દી પહેરવા મળે છે. અને વર્દીનો તમે આવી રીતે બેફામ ઉપયોગ કરો એ ક્યાં સુધી વ્યાજબી કહેવાય? અત્યારે એક પણ બુટલેગર એવો નહીં હોય કે જેને ગાડીને બ્લેક ફિલ્મ કાચ લગાવવામાં આવેલા નહીં હોય.
મેં હજારો, રોજની હજારો ગાડી એવી જોઉં છું કે જેને બ્લેક કાચ લગાવેલા હોય છે. આ હજારો ગાડીઓ કેમ ઘૂમી રહી છે આવી રીતે? કેમ ફરી રહી છે? તમને કોઈ ના મળ્યું, આર્મી જવાન જ મળ્યો. તમે એમાં શું સાબિત કરવા માગ્યું? એમાંથી શું સાબિત કર્યું તમે કે એક આર્મી જવાનને, આ દેશનું રક્ષણ કરતા સિપાહીને તમે આવી રીતે હેરાન કર્યો? તમે જ્યારે માર મારી રહ્યા છો, તમે જ્યાં ઊભા છો ત્યાંથી જ વિડીયોની અંદર જોવા મળે છે કેટલી ગાડીઓ બ્લેક કાચવાળી ત્યાંથી નીકળી રહી છે, તેની કેમ અટકાયત ના કરી? અને ફક્ત ને ફક્ત આ ભાઈએ જ્યારે બતાવ્યું કે હું પણ એક આર્મી જવાન છું, આ મારું આઈડી કાર્ડ, એટલે તમે વધારે ઉગ્ર બન્યા અને વધારે એની સાથે બદસલુકી કરી અને વધારે એને માર્યો, હેરાન કર્યો, પરેશાન કર્યો. બહુ સમજવાની જરૂર છે. હજુ સુધી તમે વર્દીનું માન રાખો. તમે જે વર્દી ધારણ કરીશ એનું કેવી રીતે એનો ઉપયોગ કરવો એનો જરા વિચાર કરો, સમજો. એમાં તમારો, દેશનો, તમામ નાગરિકનો ફાયદો છે. વધારે સમય નહીં લીધા મિત્રો, ટાઈમ ઓછો હોવાના કારણે, અભાવના કારણે વિડીયાની પૂર્ણાહુતિ કરું છું. મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.